લગાડી દઉં ને.
હા, નથી કઈ.
હા ભાઈ હા, ન્યા ને.
હા, જો.
અરે તારે પૂરું અત્યારે લગાડી ને તો હવાર થાય તો પૂરું.
છોકરી જોવા જવું હો.
છોકરી જોવા જવું મને ખબર છે, પણ હવે આ તમે થોડોક ગરમ મસાલા વાળો ખોરાક ઓછા જતા જાવ એટલે ખીલ ન થાય.
પીઝા સિવાય નથી ભાવતું.
પીઝા ને એવું ન ખવાયેલા. આ તો આ દવા એવી છે ને મારી પાસે, અક્ષીર દવા અને પ્યોર હર્બલ છે.
અક્ષીર. એમ.
હા, ગિરનારના ઝાડવાનો પાંદડા હોય ને એના પાવડરનો ભૂકો ને એની અંદર એક કેમિકલ લિક્વિડ નાખેલું છે, કેમિકલ તો નથી પણ એવું સરસનું આમ જો આમ પેલા હલાઈ નાખવાનું અને પછી આપણે ફોડકી કે ગમે હોય ને ખાલી ટપકું અડાડી દેવાનું.
હમ. હા. હમ.
સવારે તમારે આમ ગિરનાર હોય ને તો સાંજે લીસું થઈ જાય, એવું મસ્તી. એ ભાઈ તું હું વિડીયો ઉતાર?
એ એ તું.
હે
વિડીયો બનાવું છું.
વિડીયો બનાવસ તો હવે કહી દઈએ આપણા ઘરાકને કહી દઈએ, કારણ કે આઈટમ તો કેદુની આવી ગઈ હતી, બરોબર છે, પણ આની છે ને આપણે વિડીયો નતો બનાવી શક્યા. હવે જો આ વસ્તુ છે ને એવી મસ્તીની છે, તમારે ગમે એવું પિમ્પલ હોય ને, ગમે એવું પિમ્પલ હોય, ગુમડું હોય, પિમ્પલ નહીં તો આપણે ખીલ કહી દઈએ, ખાલી માત્ર ને માત્ર 24 થી 36 કલાક, બહુ મોટું હોય તો 2 થી 3 દિવસ લગાવવાનું, અને બાકી તમારે નાનકડું હોય તો એક જ દીમાં. જો આ અમારા ભાઈને મોટું હોય ને, જો અહીંયા ગમે એવા નાના મોટા થયા હોય ને બધાય તમારે પોડકા ફોડક્યું ખીલડા બિલડા બધાય છે ને વયા જવાના. એક નંબરમાં એક નંબર પ્રોડક્ટ છે. 399 રૂપિયાનું પીસ મળી જવાનું છે અને આપણી પોતાની પ્રોડક્ટ છે, એક નંબરમાં એક નંબર FSSAI proof છે, બરોબર છે, લાયસન્સ વાળી પ્રોડક્ટ છે. એટલે તમારે ગમે એવું ખીલ હોય, આંજણી સુદ્ધા, આંજણી થઈ હોય ને આંજણી, તો આંજણીને બેહાડી દે એ ખાલી 24 થી 36 કલાકમાં અને મેક્સિમમ 48 કલાકમાં. ખાલી માત્ર ને માત્ર 399 રૂપિયામાં પ્રીમિયમ છે. થોડીક મોંઘી છે પણ ક્વોલિટી હશે તો મોંઘી જ હશે. સાચું ઘી લ્યો તો 1500 2000નું કિલો આવે, ખોટું લ્યો તો 500નું કિલો આવે. એમ સારી ક્વોલિટી છે ને એટલે મોંઘી છે, પણ ભેગી ભેગી અમે રિસ્પોન્સિબિલિટી લઈએ છીએ, ગેરંટી લઈએ છીએ કે લગાવ્યા પછી તમને રિઝલ્ટ ન મળે ને તો પીસ પાછું દઈ જાજો. તો અત્યારે જ ઓર્ડર કરજો, નીચે નંબર આપેલા છે એની ઉપર. બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે. ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આ વસ્તુ અવેલેબલ છે. તો તમને એવું લાગતું હોય તમારી બેનપણીઓમાં, તમારા સગાવાલામાં, તમારા મિત્ર મંડળમાં જેને પણ પિમ્પલ્સનો અને ખીલના પ્રોબ્લેમથી થાયકા હોય તો એને અત્યારે ને અત્યારે સેલ કરી દેજો. હું ત્યાં સુધી જવાબદારી લઉં કે 2 દી પછી લગ્ન હોય ને ખીલ થયું હોય ને ત્યાં લગાડી દેવાનું, તમારે ખીલ ગાયબ. કારણ કે ગમે યાદ રાખજો, જ્યારે જ્યારે સારો પ્રસંગ હોય ને તો એ મોઢે ક્યાંક ને ક્યાંક નીકળતા જ હોય, બરોબર? તો ફટાફટ શેર કરવા માંડો ને ઓર્ડર કરવા માંડો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.